આ તો ચેક ને એવો દારૂ કોરો કોરો આલું ને કે ઘેર જઈને ધમાલ કરે એવું. નહીં, મને જરીક ચાખી જ જોવા દે પણ. આ મારો કડક હાથ તો. પેલા શંભુજી તે દાડ મને થોડુંક બોલી ગયા તા પીન. આજે એમને આજ હમણાં આવશે, હવે તૈયારી હોય એમની. એમને આજ તો કડક આલ દઉં, કોરું પીવડાવી દઉં. ચાલ લઢા ઘેર લડાઈ થાય, લોકો ડોસી ધૂળિયા ધૂળી કરે. મારે શું, મારે તો ધંધો જ કરવો હોય ને, પૈસા મોરા આલ્યા નહીં, પગાર થશે થશે કરતા હતા.
satubha,
હા,
પીવડાવો ને થોડુંક ફ્રીજમાં.
પૈસા લાયા હો ને
પૈસા પેલા પીવડાવો તો ખરા યાર.
તો પી ગયા પછી હું શું પેટમાં પાછો કાલાનો હો.
નહીં, પૈસા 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 લાવ્યો હું, પૈસા લાવ્યો હું, પૈસા તો નહીં લાવ્યો હું.
પેટ્રોલ પંપે તો પેટ્રોલ ના હોય તો પૈસા એમ નહીં, પેટ્રોલ પંપે પેટ્રોલે પાછું કાઢ લે, પણ અમે ચો કાઢીએ તમારે કઈ? આ સોનો સોનો ધંધો કરવો પડે.
તરફવો પડે. હા, આ પાવ ભૂતરો ચેડે આવે પાહો. હા હા યાર, બહુ મોરું રાખો, મજા નહીં આવતી.
એટલે કોરું આલ્યું તો મોરું પડે હું
બીજું આલો, નહીં મજા આવી. હા, ફૂલ કરી દો વાત.
મોરું પડે ને, થોડું કડક હોય તો મોરું પડે.
હવે પૈસા લે પણ તમે બનાવતા નહીં, બહુ પાણી ઉમેરો તમે.
પૈસા તો તમે ચો આલો હો, આલો હો ચો તમે પૈસા મોના બાકી હો.
અમે નાઈ જવાના.
ના એ જ નહીં જાણા, પણ તમે પૈસા ના આલો તો અમારે ધંધો નહીં કરવાનો.
હવે રાજકડું બાજકડું વેચીએ એટલે ફરી આલે પૈસા.
અમારે પોલીસની કેટલી બીક. સોન મોન સોન મોન ધંધો કરવાનો. ગામમાં તમારે જે અહારી કરે તમારે તો કડાપા ઊભા.
અમે અમારે પીવાનું હોય તો હરી કરી ખાવાનું નહીં.
એટલે પતિ ગયું, ઉઠાવ હેડો, અમે ઘેર જાવ.
હા, બીજું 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 વીહનો આલો ને, વધારે નહીં પીએ.
અહીં પીન બહુ બેહવાનું થતું જ નહીં.
વીહનો આલો, વીહનો.
ચાલ હાય લ્યો, હાઈટ થશે. આમ પતી ગયો માલ હો.
હા,
હેડો પતિ, આમ ઊભા થાવ, હેડો રવાના થાવ.
રાજકડું વેચેલા પૈસા આવજો. હા હા,
હા, પડો નહીં મારું ઉપર. હા, તો ચોકડીઓ હ, આ સબૂતી ચોકડીઓ હ, પડે એવો વારો.
હા. અરે, આ જમ્પર કાલે કમ્પ્લીટ આવ્યો ને આજે શું થયું?
હવે મારે જવું પડશે હવે ઘેર. ધંધો દારૂ
આ ડોસી 4 દાડા જતી રહી. હવે ટેન્શન પર થોડુંક આજે વધારે પી લીધો.
તારા ગપડિયા ખાવા મળે. મારે
હવે ડોસી હારીમ જઈને ફરી જુડું.
ના, શંભુજી ફૂલ થઈ ગયા, હવે મારે નાહી જવું પડશે.
તો પૈસા તમારા હાલ દે. હા, જેટલા થાય 5 લાખ થાય તો આપી દઉં. આજે તો ડોસીને હારીમ જઈને ઝૂડી નાખું. હા. હવે મારું ઘર છે પણ ગયું. આ ઘર નહીં દેખાતું. આ શું પાહું?
બાપા, પીને આયા ફરી?
તું મારું નહીં ઓળખતો?
માર માર બોલાય લાવું, તમે પીને આયા.
કોણ છું ભાઈ?
આ બધું શું કર્યું હો?
ચોર છું, તું ચોર.
ઓ માં, આ બાપુ પીને આયા ફરી.
યો બેટા, ઓ ભૂતારા, શું કરીને આયો તું?
માં, તમારા બૈડા લાલ કરી દે હ.
ડોન છું, ડોન, ડોન છું, ડોન.
કન્ને બેટા, દંડો લઈને અને તબલા તોડી નાખ.
આ તો તાબલા તોડી નાખું.
ચોર, ચોર, શું શું કરું છું આ?
મારા આ જમીન બમીન મેલી થઈ છે, મારો છોકરો તો જશે.
તારી જમીન મેરી, હું શું કરું? તું ચોરી કરું છું મારું.
આ આપણે સાપડામાં રહી એટલે દારૂ વેચવા વાળા બંગલો બનાવી દીધો.
આ જો, આ ફોન મારો ત્યાં લઈ લીધો હજુ આ.
આ ફોન ને બોન ચોર મૂકીને આયા. મારે તો ટેંગલો જોવા જોઈશે, મારે ટેંગલો જોવા, ફોન લાવો.
આ તું ચોર છું, મારો ફોન ચોર.
બેટા, કૂદે વગર પેલી ઓલી એ દંડો લાઈન બે તબલા તોડી નાખે ના.
માં બોલે બોલે, માં કેને મને મારવાનું કે હજુ?
એને બોથારો નાખે તો ખાવાય ના આપું.
એ માં બોલે.
કોની માં?
આ ગમ ના પડજો, પીવા શું લેવા પીધા પછી?
એ બોથારો ખાવા નહીં આપવાનું આજે તો, એને ઊંઘાડ દો. ભૂષણ ભૂષો.
માં, તાપલા તોય નાખું?
તોડી નાખો.
પણ ગોમ વાળા વાતો કરશે તો?
ગોમારે કશું વાતો નહીં કરવાનું, તું એનો તબલા તોડી નાખે એટલે ફરી પીવાનું ભૂલી જાય.
ઓય, કોણ? ઓય, કોણ મારું છું તું? હા.
આ પીને આયા, કશું ખબર નહીં, દારૂ ઉતરે પછી સમજાઈએ.
તું દંડો લઈ આવીને એનો તબલા તોડવાનું ચાલુ કરી દે ને.
દંડો નહીં, નળા પાડો. આ તો વધે નાખું માં.
અરે આ
એના માથા માર માર માર, હું કહું માર.
મારો?
ઓ, મારવાનું જ નતા.
હવે ગોમ વાળા વાતો કરશે તો માં?
કશું વાતો નહીં કરવાના, તું માના પીના આવા ગયડો ડોહલા. ઓ તારી દાથડી બધું આજ કેટલો પીને આવ્યો તું? ચોર ગઈને આવ્યો.
આ કોણ બોલાવે? કોણ બોલા? કઈ બોલા?
પાડો માં.
કર કર.
આ જો, આ બોથારો બાહુ ઓળખતો નહીં. દરરોજ રોટલા કાઢીને ખડાવ હું તા પાઈ હોમી તો હું.
આ કોણ કૂતરી બોલા? કઈ કૂતરી બોલા?
આ તારી કૂતરી વાળી એવડો બાયડો ફાડી નાખે.
માં.
શું બેટા?
હરખા ઊભી રહે તો માથું જોઈને વધે નાખું, કોઈ ઊભી નહીં રહેતા ને.
ઊભી રહે નહીં, માર.
એ.
અરે દાદા લોગ બોલ
મારું વધે નાખો.
વધી નાખ ના હું એ પૂછવાનું શું? આજે તો એને ભૂષણ ભૂષો ઊંઘાડી જ દઉં.
લાવવાની તાકાત નહીં તો લાવવાના.
બોલે બેટા, શું કરો મોડી બેટા? બેટા, આવું ના કરાય. આ શું કરવા મળ્યું?
કોણ છું તું બાવા? બાવા, તું ચોઈ આવ્યો લે?
પાડ દઉં.
એટલે અરે, આવું પીવાય? ચોપી ના લે.
કાકા મારા લાગો.
અલે બાવા, બાવા આવ્યો, બાવો બાવો.
બેટા, બેટા, મારા એના બાપના ના મરાય, એ તો પીવા પોતાને ચાખી ગયો. આવો
પણ આ ફોન વેચી ખાઈ ગયા.
કોણ વેચી કૈયા, જે વેચી કૈયા, મરાય ના, પોતાના બાપ કહેવાય.
આ તો કાલ ઉઠીને માર માનો ઘાઘરો વેચી ખાય તો.
ઘાઘરો ના વેચે બેટા, આવું ના, આવું ના કરાય તમે.
ઓય ઓય,
આ તો એ દીવા હાથર ઘાઘરો લઈને જાય એવા.
અલે કુવામ પડે.
ઘાઘરો ભલે લઈને જાય પણ આવું ના કરાય.
આ કુવો હે?
નરસ મરાય પોતાના બાપના?
હેડો તા હેરા દારૂ વેચે એમના ઘેર જઈએ.
આ તો કુવામ પડે.
એને અડ્ડો મેં વાત કરી, અડ્ડો એનો બંધ કરાવી દઉં.
આ કુવો કોને ગોળ્યો?
બંધ કરાવી દેજો તા.
કુવો કોને ગોળ્યો?
બંધ કરાવી દઉં, કાલે કાલે બોલાવું પેલા પોલીસ વાળા.
આ રસ્તા વચ્ચે કુવો કોને ગોળ્યો લે?
પણ
આ
ભલે ના મરાય લે, એવું કરાય બેટા?
ના પાડી દઉં.
અલે આ ઉપર હાથી બે ગયો, મારા પર હાથી આવ્યો.
બેટા, એવું ના કરાય.
માર માએ જ કીધું પાડ દે કે.
ઓ બેટા, બેટા, કોને લઈ જાય ઊંઘાડ દો ખાટલામાં.
પણ થોડું સમજાવો તમે. આ તો રોજ પી પીને આવે, 10 રૂપિયાનું ઘરમાં શાક લાવે ને 300 રૂપિયાનું દારૂ પીવે.
વાઘ આવ્યો, વાઘ.
વાઘ ના આવતા તું હોય જા. અરે ઊંઘાડ દે ને, તારા કહ્યું લે.
આખી રાત ઊંઘવાની દે, વાઘ આવે, હાથી આવે, પાડો આવે એમ કરે.
એ તો બધું આવવાનું બધું હતા, તું આને ઊંઘાડ દે.
આ ઉપર આ ઘર હાથી
હારે હેડો ઊભા કરવા લાગો થોડાક.
હા તે લે, તો હોઈ જા.
આવ્યો, હાથી.
અહીં નહીં ઊંઘા દો, હતો નહીં.
ના ના નહીં, આ તો ઠંડી પડે બેટા, આવું ઠરી જાય તો મરી જાય આપડે.
આ જો, આ જો, હું જા દો અહીં હેડો, હું જાઉં.
આ નહીં એવું કરું, ઊંઘાડ દે લે, હું લે હોઈ જા, હોઈ જાઉં. પડી રહેવા દે, હું શું કહું બીજું.
હાર હું રહ્યા તો.